બહેનો કેટલું ધ્યાન રાખે, કંઈ નુકસાન ન થવું જોઈએ. ત્યારે મોંઘવારીના જમાનામાં પૂરું થાય ને પુરુષ માણસનું. મહેમાન આવ્યા હોય ને એના માટે શીરો કર્યો હોય ને એમાં જરાક ઇલાયચી નાખી હોય તો એના ફોતરા ફેંકી ન દે, એ હાંચવીને રાખે કે વળી પાછા ચામાં ન ખાય. આપણી આ માવડિયું બહુ કરકસર કરે છે, ત્યારે મોંઘવારીના જમાનામાં પૂરું થાય. રસ રોટલીનું ભલે ને જમણ કર્યું હોય, પણ પાછા ગોટલા છોકરાઓને વછોડવા આપે, તો એ વછોડી વછોડી વછોડીને આમ ધોળી દાઢીના બાવા જેવા કરી નાખે ગોટલાને. અને છાલમાંથી બધો રસ કાઢ્યા પછી પાછી છાલને ઊંધી કરે અને મોજાની જેમ, હાથ મોજાની જેમ પહેરીને પછી એને ગહી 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 કંતા નારે અને બધું કાઢી અને પછી પાછી એક થાળીમાં બધી છાલીઓ પધરાવી અને પછી ડોહીમાં એમ કે નનકુડી છોકરી જા ગાયની સામે મૂકી આવે, એટલે એ પછી કેરીની છાલીઓ ગાય ખાઈ જાય. અને છોકરાઓએ બધાએ ગોટલા વછોડી લીધા હોય, પછી પાછા હેઠા ગોટલાને ભેગા કરે ડોશીમાં, એ બધાને પાછા ધોઈ ધોઈ અને પછી પાછા કંતાનના ગુણ ઉપર એને હૂકવે તડકે, અને હુકાઈ જાય પછી એને શેકી એમાંથી ગટલી કાઢી, એ શેકેલી ગટલીનો મુખવાસ થાય. આપણે કોઈ વસ્તુ જવા દઈએ એ વાતમાં માલ નહીં. આંબાને એમ થાય કે હું આંબો થયો હતો અને માણસોની ઝપટે ચડ્યો હતો.